મૂળી પંથકમાં વરસતા વરસાદે વીજ કર્મચારીઓ દ્વારા પોતાની ફરજ નિભાવી. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી શરૂ થયેલા વરસાદ સાથે વીજળીના કડાકા અને ભડાકાથી વારંવાર વીજ પુરવઠો ખોરવાય છે. આ સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અનેક સ્થળો પર વીજળી પડવાના બનાવો સામે આવી રહ્યા છે. તેના લીધે વીજ પુરવઠો ખોરવાય છે, પરંતુ વીજ કર્મચારીઓ દ્વારા કોઈપણ પરિસ્થિતિમાં પોતાની ફરજ નિભાવતા કિસ્સા વારંવાર પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે ફરીથી પીજીવીસીએલ કર્મચારી દ્વારા વરસતા વરસાદે પોતાના જીવના જોખમે ફરજ નિભાવતા હોવાની વાત સામે આવી છે, જેમાં ગઈકાલે મૂળી પંથકમાં વીજળી પડવાના લીધે ખોરવાઈ ગયેલ વીજ પુરવઠો શરૂ કરવા માટે વરસતા વરસાદમાં જીવના જોખમે ઢીચણસમા પાણીમાં જેને વીજ પુરવઠાની કામગીરી યથાવત રાખી હતી ને વીજ કર્મચારીઓ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં રહીશોને તકલીફ ન પડે તે માટે પોતાનો જીવ જોખમમાં મૂકી ફરજ પ્રત્યે નિષ્ઠાથી કામગીરી કરીને ઝડપી વીજ પુરવઠો શરૂ થાય તે પ્રકારની કામગીરી આદરી હતી. આ કામગીરી અંગે વીજ કર્મચારીઓ માટે ગ્રામજનોના મુખેથી શાબ્દિક વખાણ સાંભળવા મળ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India.